અરે જુઓ જુઓ, પૂજ્ય બાલમુકુંદ સ્વામી પધાર્યા. આવો આવો સ્વામી આવો.
ઓહો હો હો સ્વામી, સ્વામી, આ તો નહોતી દીઠી નહોતી સાંભળી રે એવી વાત થઈ ગઈ હો. આ જૂનાગઢમાં ભગતજી મહારાજનું વાજતે ગાજતે આવું સામૈયું થશે એ તો મને સપને ખ્યાલ નહોતો.
કરસનભાઈ, ખરી વાત છે તમારી. સગી આંખે જોવા છતાં માન્યામાં ન આવે એવું થઈ ગયું.
હા સ્વામી.
મણિભાઈ, જે સ્થાનમાંથી ભગતજીને 21મી સાલમાં વિમુખ કરીને કાઢ્યા હતા એ જ સ્થાનમાં આજે 32 વર્ષ પછી ધામધૂમથી ભગતજી મહારાજને આચાર્ય મહારાજે પોતે તેડાવ્યા.
સાચી વાત છે.
અરે તેડાવા એટલું જ નહીં ઝવેરભાઈ, આચાર્ય મહારાજની જેમ બે ઘોડાની બગીમાં મશરૂના ગાદી તકિયા બિછાવીને પૂરા સન્માન સાથે ધામધૂમથી પ્રાગજી ભગતને મંદિરમાં પધરાવ્યા. આ જોઈને એમ લાગે છે કે જાણે શ્રીજી મહારાજ જ કોઈના દ્વારા આ કાર્ય કરી ગયા. બાકી આ બને નહીં હો.
હા,
અરે મણિભાઈ, મંદિરમાં પધરાવ્યા એટલું જ નહીં, ભગતજી મહારાજનો ઉતારો પણ દરવાજા પર જ્યાં આદિ આચાર્ય રઘુવીરજી મહારાજ ઉતરતા ત્યાં રાખ્યો છે. વળી કોઠારી જીભાઈએ અહીં અગાઉથી બધી સગવડ કરી દીધી છે. નવો ઢોલિયો, મશરૂના ગાદલા, તકિયા, રજાઈ વગેરે તૈયારી કરી ભગતજીની સેવાનો પૂરેપૂરો લાભ લઈ લીધો છે. મને તો લાગે છે મણિભાઈ, આ ધામધૂમ પાછળ નક્કી કોઈની ભારે કોઠાસૂઝ કામ કરી ગઈ છે.
અરે કરશનભાઈ, એટલે જ હું કહું છું કે શ્રીજી મહારાજ જ કોઈના દ્વારા આ કાર્ય કરી ગયા, બાકી આ બને જ નહીં ને.
પણ કોના દ્વારા આ કામ કર્યું મહારાજે એનો તાળો જડતો નથી એમ કહેવું છે મારું. સમજ્યા મણિભાઈ?
મારું આ કોયડો ઉકેલવા જેવો તો ખરો. પડદા પાછળ રહીને કોણ આ ખેલ ખેલી ગયું હશે? હે?
અરે એ બીજું તો કોણ હોય મણિભાઈ, ભગતજીના કોડીલા લાલ શાસ્ત્રી યજ્ઞ પુરુષદાસની ગુરુ ભક્તિનો પરચો છે આ.
પણ ઝવેરભાઈ, એ કેવી રીતે? જરા માંડીને વાત કરો તો હરખો કોડ પડે.
વાત એમ છે ને કરસનભાઈ કે જૂનાગઢમાં જન્માષ્ટમીનો સમય આવે છે તે જાણ યજ્ઞ પુરુષદાસને થયું. એટલે એમણે સંકલ્પ કર્યો કે જે સ્થાનમાંથી ભગતજીને અપમાન કરી વિમુખ કરવામાં આવ્યા તે જ સ્થાનમાં તેઓનું ભવ્ય સન્માન કરવું છે. તેથી એમણે મને આચાર્ય મહારાજને કાગળ લખી ભગતજીને જન્માષ્ટમીના ઉત્સવમાં જૂનાગઢ તેડાવવા જણાવ્યું. મેં તો આચાર્ય મહારાજને કાગળ લખી વિનંતી કરી દીધી, જોડે યજ્ઞ પુરુષદાસજીને પણ કાગળ લખી જણાવી દીધું કે જો ભગતજી જૂનાગઢ આવે તો પારણાની રસોઈ મારા તરફથી પાકી.
અરે ઝવેરભાઈ, યજ્ઞ પુરુષદાસે એકલા તમને નહીં, ગુજરાતના ઘણા ભક્તોને કાગળ લખીને આચાર્ય મહારાજને વિનંતી કરવા જણાવ્યું હતું. એટલે મેં પણ મહારાજને કાગળ લખ્યો હતો.
અને પાછું સ્વામીએ પોતે પણ મહારાજને અરજી લખી હતી કે જન્માષ્ટમીના સમયે જો ભગતજીને તેડાવો તો સૌને કથા વાર્તાનું ખૂબ સુખ આવશે.
હા, અને યજ્ઞ પુરુષ દાસનું તીર તો નિશાન પાડ્યા વગર પાછું આવે જ નહીં ને. હવે ફોડ પડ્યો કે કોની ગુરુ ભક્તિથી આ કામ થયું છે. એટલે જ પછી થોડા સમયમાં તો આચાર્ય મહારાજની મહોર છાપ વાળો કાગળ ભગતજી પર આવી ગયો અને તેમને જન્માષ્ટમીએ જૂનાગઢ બોલાવી લીધા.
પણ વાત એટલે અટકતી નથી ભાઈઓ. ભગતજીને તેડાવ્યાના આ સમાચાર જેવા યજ્ઞ પુરુષદાસને મળ્યા કે તેઓ ભગતજીના સ્વાગતની તજવીજ કરવા પોતે અહીં જૂનાગઢ આવી પહોંચ્યા. જીભાઈ કોઠારીના જીવમાં ભગતજીનો અપરંપાર મહિમા રેડી તેમને ભગતજીનો દિગ્વિજય કરવાનું આયોજન પાકા પાયે કરી દીધું.
અને સાથે સાથે અમને ગુજરાતના ભક્તોને પણ જૂનાગઢ પધારવાના કાગળો લખી દીધા.
હા ઝવેરભાઈ, થોડા દિવસ અહીં જૂનાગઢ રહી ભગતજીના સ્વાગતની, ઉતારાની બધી વ્યવસ્થા કરી યજ્ઞ પુરુષ દાસ તો પાછા રાજકોટ જતા રહ્યા.
ખરેખર કોઈને સગડ મળે નહીં તેમ આ નાના સાધુએ પોતાના ગુરુ ભગતજીનો ખરેખરો દિગ્વિજય કરાવી દીધો. અંતરમાં ગુરુ ભક્તિનો સાગર છલકતો હોય ને તો જ કોઈ આવો સંકલ્પ અને આટલો દાખલો કરી શકે. વાહ યજ્ઞ પુરુષદાસ, વાહ! ધન્ય તમારી બુદ્ધિને અને ધન્ય તમારી ગુરુ ભક્તિને. ભગતજી સાચું જ કહે છે કે યજ્ઞ પુરુષદાસ તો ઠાકરીઓ વીછી છે. જ્યાં જશે ત્યાં મુમુક્ષુને ચટકા મારીને પ્રત્યક્ષ ભગવાન અને પ્રત્યક્ષ સંતની ઓળખાણ કરાવી દેશે. પણ આ વખતે તો તમે છાના રહીને આખા સંપ્રદાયમાં પ્રગટ સંતની ઓળખાણ સૌને કરાવી દીધી હો.
હાલો હાલો, હવે યજ્ઞ પુરુષદાસે ભગતજીની કથા વાર્તાનો પણ ખરેખરો લાભ મળે તેવું આયોજન કર્યું છે. અરે જુઓ તો ખરા, સભા મંડપમાં ભગતજીના આસને કેવી ભીડ જામી ગઈ છે. હાલો હાલો, આપણે પાછા બાકી ન રહી જઈએ.
એ હાલો હાલો, ત્યારે ઝટ હાલો.
ભગતજીના સમાગમનો લાભ મળશે. હાલો હાલો.
હાલો હાલો.
બોલો શાસ્ત્રીજી મહારાજની.